મારું નામ પ્રવીણા પાંડાવદરા, જિલ્લા રમતગમત અધિકારી, પોરબંદર. અત્યારે ગુજરાતભરમાં એક સ્પોર્ટ્સનું વાતાવરણ ખૂબ સારું ચાલી રહ્યું છે. ખેલાડીઓ માટે એક ખૂબ સારી તક મળે, ખૂબ સારી ઓપોર્ચ્યુનિટી મળે એ માટે દરેક જિલ્લામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની રચના કરવામાં આવેલી છે. આ જ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એ પોરબંદર જિલ્લામાં પણ સાંદીપની શ્રી હરિમંદિર સામે જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર અને સરદાર પટેલ રમત સંકુલ આવેલું છે. અહીંયા સરદાર પટેલ રમત સંકુલમાં 400 મીટરનો ઓલિમ્પિક સાઇઝનો track, badminton court, rifle shooting range, football court, football ground, એ જ રીતે બેડમિન્ટન કોર્ટ, આ તમામ સવલતો અહીંયા છે. અને તમામ સવલતોની સાથે સાથે કોચ અને સારા કોચિસ અને ખેલાડીઓને સારી એક માર્ગદર્શન મળી રહે એ રીતની અહીંયા વ્યવસ્થા છે. તો હું જિલ્લા રમતગમત અધિકારી પોરબંદર જિલ્લાના તમામ ખેલાડીઓ છે એમને એક આહવાન કરું છું કે આપણા ગુજરાત રાજ્યમાં 2030માં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે આપણા જિલ્લાના સારામાં સારા ખેલાડીઓ છે એને એક ઉત્તમ ચાન્સ મળી રહ્યો છે. તો એમણે આ તક મળી રહે ને અને આ તક છે એ ઝડપી લેવી જોઈએ. એ માટે સરદાર પટેલ રમત સંકુલ ખાતે સવાર અને સાંજ આ બધી ટ્રેનિંગ સેશન ચાલતા હોય છે, તો એ ટ્રેનિંગ સેશનમાં એ જોડાઈ શકે છે અને પોતાની રમતગમત ક્ષેત્રની કારકિર્દી બનાવી શકે છે. હું પણ એક જુડોની ખેલાડી છું, પોરબંદર જિલ્લાની જ છું અને આવી જ રીતે જ્યારે હું રમતગમત ક્ષેત્રે આગળ વધતી ત્યારે આટલી બધી સવલતો ન હતી, પણ 2010થી જ્યારથી ખેલ મહાકુંભ સ્ટાર્ટ થયો છે ત્યારથી ખેલાડીઓ માટે રમતગમત ક્ષેત્રે કારકિર્દી બનાવવાનો એક ઉમદા તક મળી શકે છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે તે વખતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે હતા, એ વખતથી 2010માં ખેલ મહાકુંભ સ્ટાર્ટ કરવામાં આવેલો છે. ત્યારથી આપણા જિલ્લામાં અને આ ગુજરાત રાજ્યમાં ખૂબ સારા ખેલાડીઓ મળી રહે છે અને આ તમામ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ ખેલાડીઓને પૂરી સગવડતા સાથે મળી રહે છે. આવી જ રીતે આપણા જિલ્લાના એક દિવ્યાંગ ખેલાડી છે પ્રિયાબેન કોડિયાતર, જે અત્યારે Para Olympic game, sorry, Para Asian ગેમ્સની અંદર એમની પસંદગી પામેલી છે. જેઓ અહીંયા સરદાર પટેલ રમત સંકુલ ખાતે પોતાનું પ્રેક્ટિસ કરી રહ્યા છે. આવી જ રીતે ઘણા બધા ખેલાડીઓ પણ પોતે પોતાની કારકિર્દી ખેલાડી તરીકે બનાવવા ઈચ્છતા હોય તે અહીંયા પ્રેક્ટિસ માટે પોતાની તાલીમ મેળવવા માટે આવી શકે છે.